જય માતાજી મિત્રો, કે આજે વરસાદ કેટલો છે તમે વિચાર કરો કે અમારા નોનજીભાઈ બાઈક પણ હાકે છે અને હું પણ Singer Ramesh Thakor પણ જેને શૂટિંગ ચાલુ છે. એટલે મિત્રો, વરસાદ તો ખૂબ આવવાનો છે અને ખૂબ અતિશય વારો. અને મિત્રો, હવે તો ફેસિલિટી ઢાબા જેવા આવે મિત્રો. હવે જેમ કે વાયરો, આ મિત્રો, આ ખેતરમાં કેટલું પાણી છે તમે વિચાર તમે કરો કે આ ખેડૂતના ખેતરમાં કેટલો વરસાદ મિત્રો ભરેલો પડ્યો છે. એટલે આ મગફળી વાયેલી હતી આ મિત્રએ, પણ મગફળી ગતું પણ નહીં ઉજ્યા. તમે જુઓ જુઓ મિત્રો, આ જેટલો કાળો ઘેર કરી નાખ્યો. અને બચ્ચું કોમ છે રહ્યો? આ કોટ છે, કોટ ગોમની અંદર આ વરસાદ તમે જો, ખેડૂત મિત્રના ક્ષેત્રમાં તરબોળ કરી નાખ્યો. એ મેઘરાજા, હવે તો મારા વીરા, હે મારા બાબલિયા, ખમા કર, ખમા કર, મારા ખેડૂતને આજે કાળો ઘેર કરી નાખ્યો. હા, એટલે મિત્રો, જેવો બધો ફેસિલિટી વરસાદ વરસાદ મિત્રો, તો ઢાબો જેવું જેવું ફેસિલિટી છે મિત્રો. અને આ વળી બીજું ખેતર પણ આવ્યું છે, તો આ છેડેલું છે ખેડૂત મિત્રને પણ કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. એટલે અંબાલાલ કાકા, તો હવે તો ખમૈયા કર ખમૈયા. આવી મોટી મોટી આગાહીઓ બધા જ અમારા ખેડૂત મિત્રને થથરાવે છે અને વાયરો અને વાવાઝોડું ને એવું બધું. હા, મિત્ર, અને મેઘરાજા અને જો કે ભાઈ મિત્રો, આ ખેડૂત મિત્રના ખેતરમાં કેટલો પાણી તરબોળ કરી નાખ્યો છે. ચારે કોઠા ખેતર ભરેલો છે. ઓહો, મેઘરાજા ખમૈયા કરી ખમૈયા, હવે તો ખેડૂતને કાળો કેરથી તો કરી નાખ્યો અને કોઈ પણ રાખ્યું નથી. આ ખેડૂતના ખેતરમાં અને રોડમાં તો જેટલો હાઈફાઈ પાણી, આ મરસામાં મિત્રો કેટલો પાણી ભરેલો પડ્યો છે. અને મિત્રો, આજ તો બનાસકાંઠા જિલ્લાની અંદર તો વરસાદ તરબોળી નાખ્યો છે અને હાલે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે અમારા નોનજીભાઈ મિત્ર બાઈક હાકે છે અને Singer Ramesh Thakor પણ શૂટિંગ લે. અને મિત્રો, આ બાજરીનો ઝેરો આવ્યો, તમે વિચાર કરો કે જેવો લીલોતરી એમના કોણા કેવા. અને મિત્રો, જુઓ કે મી આવવાની પણ તૈયારી થઈ ગઈ છે અને મગફળી મિત્રો સરસ છે. અને જે મિત્ર તમે રોડ માથે હેડો તો પાણી ભરાયેલો હોય તો બિલકુલ હળવું હેડવું. અંદર રોડ તૂટેલો હોય, દાખલા તરીકે ખાડા ખાડિયા હોય તો પછી સાવધાન આપણે રહેવાનું. એટલે મિત્રો, અને પાણી રોડમાં તો જેટલા બધા પડ્યા છે કોઈ ના પૂછો એટલા તમે વિચાર તમે કરો કે આ કેમેરામાં ફોનથી આ રિઝલ્ટ એમનો છે. અને આ વરસાદ પણ જુઓ. હા, શું કહો? હા, ગૌસ્વામી ફોર્મ હાઉસ મિત્રો. આ શણી છે, પેલો શણી મોસા ભરવાની શણી હતી ને, તે આ પાર્ટી ખેડૂત મિત્રએ તો શણી વાવી છે, પણ સંજયભાઈ એમાં હીરો મારી અને તોડી નાખશે. એમાં દાખલા તરીકે પછી મગફળી કાઢીને બટાકા ને એવું બધું આવશે, ખાતર થાય. અને મિત્રો, પણ આ પણ હંમેશા માટે ખેતર ઊંડું ના હોવું જોઈએ. તો તમે વિચાર કરો કે આ ઊંડું છે, આ ખેતરની જેવી હાલત હશે, આ જેટલું બધું પાણી ભરાયેલું છે. તો આ મિત્રને તો હવે ઘણો હાલ તો વરસાદ વરાપ તો આવે જ ના. નંદીભાઈ, આવે ગત્તું પણ ના આવે. આના મિત્રો, આ રોડ માથે કેટલું પાણી છે, તમે વિચાર કરો કે સાધન હાંકવાવાળો ચેમ ચેમ હાંકે. અને મિત્ર, હું Singer Ramesh Thakor છું અને મારી ચેનલ છે Singer Ramesh Thakor. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. જય માતાજીનું મંદિર પણ આવી છે. મંદિરની અંદર પણ શોખમાં ખૂબ પાણી મિત્રો ખૂબ છે. એટલે હવે તો મકાન બનાવવાનું તો ઢાબાવાળા બનાવવા આસ્તે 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 મિત્રો, જેમ વેત હોય એમાં ઢાબાનું કોમ લેવાનું. જેમ કે વાવાઝોડું તો વર્ષો વર્ષ જ મિત્રો આવે છે. એટલે જેમ કે વાવાઝોડું આવે તો ચેનલ ઉતે ઉછળી જેલે. એટલે મિત્રો, ઢાબુ બનાવ. જય માતાજી.